જય શ્રી રામ, જય માં મેલડી. તો બધાના વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવે વૈયા વાલો ખેલ જોવા. જો.
Hi guys, welcome to new vlog.
જો એમ.
અહીંયા અમારો માધવ છે, જો આ. ઈ અહીંયા જગ્યા અમાર છે. ઇન્સ્ટાગ્રામની ચેનલ કોઈ સર્ચ ન કરતા, બધી ખોટી છે. અને જો, ખોટી છે, એ સર્ચ નહીં કરવાની. અને ઈ બધા ખેલ કરે અમારે, એટલે થોડાક ઈ માધવભાઈ છે, અમારા બ્રાહ્મણ છે.
હા.
એ માધવભાઈ, ફરી જાવ તો થોડાક ફરી જાઓ.
જો.
ઓ આયે આયે આયે, છેલ્લા દડે મેચ પૂરી કરીને છગ્ગો માર્યો જો.
અને આ માણસ આપણને જીતાડી દે.
મયંક બેટ લઈને ઊભો.
જો આ જો.
મયંક ટ્રાયલ રમશે, જો. આ મયંકે માર્યો ટ્રાયલ, ગયો.
એ નાળિયા નાળિયા થઈ ગયા છે. આ અજય, અમારો અજય. આ જો, આને અમારે બહુ શોખ છે, આને અમારે લેવો પડે. હું કે બટુ? ઓ, આને શું કીધું આજે ખબર છે? અમારે શું બોલે ખબર છે? ઈ કે 6 માં 6 મારવું ઈ કે આજે.
ઈ 6 માં 6 હું મારવાની વાત કરે છે ખબર? સ્ટમ્પડા.
સાચું કહી દીધું. હે, આને કીધું સાચું છે?
ખોટી વાત છે આ.
ખોટી વાત છે.
હમણાં જોજે જમીન દેખાડે.
હા, વાંધો નહીં, એ તો આપણે જોવું જ તે. એ હારું હાલો, આ ભાઈ તો બધા 6 માં 6 મારે એવા છો. જો આ પેલો. હારું હાલો, હમણાં ભેગા થયા. જો કેમ છે? તો આપણે આવી ગયા છીએ પાછા ફૂઈ બુઈને ને આપણને મળી ગયા છે પિંચા ભાઈ. જોઈ લો, પિંચા ભાઈ કહેવાય. અને હું
બોલ અંબા મારો ભાઈ, બોલ બોલ અંબા શિવમ મારો ભાઈ.
આ ભાઈને આપણે દડો અમાઈ દઈએ. હારું હાલ.
આવા દે મારો ભાઈ.
એટલે આખો કોણ ફરી ગયો?
મારો ભાઈ યાર, ફરવું પડે યાર. જો મારો સ્ટાઇલિશ શોટ.
હા, તારો શોટ.
આ ક્યાં ગયો?
આ એ ઓ.
તારે વાત ને યાર. જો દડો આવી ગયો ગોરે. આ એટલો ભાત ભાંગો. અરે એટલે
એ આ દેખાડો, જોજો હમણાં આવશે. એ આયો, એ આયો, વાહ વાહ, દેખાણો દેખાણો ઓ ભાઈ જો.
હવે જો, હવે જોજે તું કેમેરો આમ કરો. હવે જોજે હું શોટ મારું. આગળ તો બોલું. જોજે હવે. એ આર્યન, આ કરને મારો ભાઈ. હવે જોજે કેમેરો અહીંયા.
આનાથી કાંઈ ન થાય.
ક્યાંનો ક્યાં દડો નાખે પણ જોતો.
કીધું તું ને, આનાથી કાંઈ ન થાય. જો.
પણ દડો દેવા નાખે.
એમ છે. હાલો.
તે ઓલા હાથે ના
જોયું ને, એનો હોપ કેવો છે, કોઈ એના દડામાં હાથ ન નાખે. વાહ વાહ.
મિલિયનર.
વાહ મારો ભાઈ વાહ. હારું વાલો, હમણાં ભેગા થયા. આ બધા જો જો, અરે અરે અરે, નાના છોકરા ઉપર અત્યાચાર કરે છે. જો આ, જો આવડું આવી.
કાલે એનો મારો હાથ ભાગી ગયો તો કેવું હશે યાર.
જો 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 જો.
I am disco.
જો જો, આ યા અત્યાચાર કરે છે. હારું હાલો, હમણાં ભેગા થયા.
Disco dance, disco dance, disco dance.
હા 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 હા. ચાલુ કર, ચાલુ રાખ, ચાલુ રાખ. લ્યો, बैटिंग में आते हुए और ये वंश ने मारा छक्का, और ये वंश ने मारा छक्का। લ્યો, ક્યાં કિયા વંશ તૂને ये હાથો હાથ આપી દીધો. હું મારો ભાઈ, હારું હાલો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કહી દેજો કમેન્ટમાં. હારું હાલો, મેળા કાલે સવારે બીજા નવા બ્લોગ સાથે.